Banaskantha જિલ્લાના દિયોદરમાં આયોજિત બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રમુખના સન્માન કાર્યક્રમ બાદ જિલ્લા સાંસદ ગેનીબેન ઠાકોરે પાણી પુરવઠા વિભાગ અને તંત્ર સામે સોરસ ઊભો કરતા મહત્વનું નિવેદન આપ્યું છે. સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે જિલ્લાના ગ્રામ્ય પંથકમાં નર્મદાનું અશુદ્ધ પાણી સીધું કોઈપણ પ્રકારના ફિલ્ટર વગર પહોંચાડવામાં આવે છે, જેના કારણે લોકોના સ્વાસ્થ્ય ઉપર ગંભીર ખતરો ઊભો થયો છે. તેઓએ આ મામલે તાત્કાલિક પગલાં ભરવાની તાકીદ કરી હતી. સાંસદે તંત્ર અને પાણી પુરવઠા વિભાગને આક્ષેપ કરતા કહ્યું હતું કે જિલ્લામાં વિવિધ જૂથ યોજના અને ખાનગી એજન્સીઓને શુદ્ધ પાણી પૂરું પાડવા સરકાર તરફથી ઠેકા આપવામાં આવે છે, છતાં આ એજન્સીઓ પૂરી જવાબદારી સાથે કામગીરી કરતા નથી. ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. જો ચોમાસામાં દૂષિત પાણી પીવાથી રોગચાળો ફેલાશે તો તેનો જવાબદાર કોણ રહેશે? તેમણે વધુમાં કહ્યું હતું કે વિભાગોને ફરિયાદો છતાં સ્થિતિ સુધારવાની કોશિશ કરી નથી. ગ્રામ્ય વિસ્તારમાં રહેનારા ગરીબ લોકોને રોજિંદા જીવન માટે શુદ્ધ પાણી પણ સુલભ નથી, તે ખૂબ જ નિંદનીય છે. અંતે સાંસદે તંત્રને તાત્કાલિક કાર્યવાહી કરવા, તમામ સપ્લાય પોઈન્ટની તપાસ કરવા અને શુદ્ધ પીવાનું પાણી ઉપલબ્ધ કરાવવા માટે કડક સૂચના આપી હતી. સંસદના આ નિવેદન બાદ તાલુકા અને જિલ્લા તંત્રમાં ખળભળાટ મચી ગયો છે.
આપના માધ્યમથી વહીવટીતંત્રનું ધ્યાન ખેંચવા માગું છું કે મારી પાસે પણ ઘણી રજૂઆતો આવી છે સમગ્ર જિલ્લામાંથી. જે પાણી પુરવઠાની જૂથ યોજનાઓ બનાવેલી છે એ પાણી સપ્લાય કરવા માટે પ્રાઇવેટ એજન્સીઓને સરકારે કામગીરી આપેલી છે. જે પ્રાઇવેટ એજન્સીઓ કામ કરે છે એ ગેરરીતિ કરીને ભ્રષ્ટાચારમાં ગરકાવ થઈ ગઈ છે. જેટલા પ્લાન્ટ મૂકેલા છે એમાં કોઈમાં પાણી ફિલ્ટર થતું નથી અને આવું ખરાબ પાણી એ ગ્રામ્ય વિસ્તારમાં લોકો પી રહ્યા છે. ચોમાસાનો સમય છે અને આ સિસ્ટમને સુધારો નહીં કરે વહીવટીતંત્ર તો આવનાર સમયની અંદર કોઈ રોગચાળો ફાટી નીકળશે અને લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, ત્યારે એ પૈકીની ગંભીર બીમારીઓનો કોઈ બનાસકાંઠામાં ભોગ બનશે તો એનો જવાબદારી એ વહીવટીતંત્ર અને પાણી પુરવઠા વિભાગની બને છે. એટલે હું મંત્રીશ્રીને પણ લેટર લખવાની છું, આ બાબતની વાત કલેક્ટરને પણ કહેવાની છું. પણ જે વહીવટી મેનેજમેન્ટથી સંભાળતા હોય એ લોકો કમસે કમ લોકોના આરોગ્ય સાથે ચેડા ન કરે અને લોકોને પીવાનું પાણી શુદ્ધ પૂરું પાડે એ હું આપના માધ્યમથી એમની પાસે અપેક્ષા રાખું છું.